નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારનો યુગ છે એ આધુનિક યુગ છે, આપણે બધાય સ્વીકારીએ છીએ. પણ જે પ્રાચીન યુગ હતો એમાં પણ ઔષધીય દવાઓ હતી અને એ ઔષધિ જે હતી એ મોટે ભાગે વનસ્પતિ હતી અને એનો આપણે દવા તરીકે ઉપયોગ કરતા. આપણી ચેનલમાં આપણે આ ઔષધિ વનસ્પતિઓનો જ પરિચય મેળવીએ છીએ. અત્યારે મોટે ભાગે લોકો શું કરે છે તો કે જ્યાં થોડુંક થોડીક શરદી થાય તો કે ચાલો દવાખાને, એલોપેથિક દવામાં જ માને છે. પરંતુ આપણા પૂર્વજો આજથી વર્ષોથી જે વનસ્પતિનો ઉપયોગ કરતા આવ્યા છીએ એને પણ ઓળખવી જોઈએ, એનો પણ ઉપયોગ કરવો જોઈએ. અત્યારની એલોપેથિક પદ્ધતિનો હું વિરોધી નથી, પરંતુ એ શું કરે છે તો કે આપણી ઇમ્યુનિટી સિસ્ટમને ડાઉન કરે છે. જ્યારે આયુર્વેદિક જે દવાઓ છે એ આપણી ઇમ્યુનિટી સિસ્ટમને પ્રબળ કરે છે, એને વેગ આપે છે, શરીરને બળવાન બનાવે છે. તો મિત્રો, આજે આપણે આવી જ એક વનસ્પતિનો પરિચય મેળવવાનો છે. એના વિશે એવું કહેવાય છે કે કડવું હોય કરિયાતું પણ ગુણમાં એ મીઠું છે. કડવું હોય કરિયાતું પણ ગુણમાં એ મીઠું છે. હઠીલા રોગોને પણ દૂર કરતા મેં નજરા નજર જોયું છે, મેં નજરો નજર દીઠું છે. તો મિત્રો, તમે જે સમજ્યા એ બરાબર જ સમજ્યા. આજે આપણે કડવા કરિયાતા એટલે કે કાળું કરિયાતું જેને કહેવાય એના વિશે માહિતી મેળવવાની છે. તો જોઈએ કડવું કરિયાતું. આ વનસ્પતિને કાળું કરિયાતું કહે છે. ચોમાસામાં વરસાદ થતાં આ છોડ આપમેળે જ ઘાસની સાથે ઉગેલો જોવા મળે છે અને શિયાળાના અંતે તે સુકાઈ જાય છે. મોટે ભાગે આ છોડ ડુંગરાળ જમીનમાં ઘાસની સાથે અને ક્યાંક ક્યાંક કાદીવાળી જમીનમાં તે પુષ્કળ પ્રમાણમાં ઉગેલો જોવા મળે છે. તો કોઈક જગ્યાએ તેનું વાવેતર પણ કરવામાં આવે છે. ઘર આંગણે, બગીચાઓમાં અને ઔષધિ વનમાં તેનું વાવેતર કરી ઉછેરવામાં આવે છે. આ છોડ સુકાય છે ત્યારે કાળો પડી જાય છે, માટે તેને કાળું કરિયાતું કહેતા હશે. તેમજ આ આખો છોડ સ્વાદે કડવો હોય માટે ઘણા લોકો તેને કડવું કરિયાતું પણ કહે છે.
હિન્દીમાં તેને કાલમેઘના નામે ઓળખવામાં આવે છે, તો તેનું સંસ્કૃત નામ ભૂનિમ્બ છે, જ્યારે તેને અંગ્રેજીમાં ધ ક્રિએટના નામે ઓળખવામાં આવે છે. તેનું શાસ્ત્રીય એટલે કે લેટિન નામ Andrographis Paniculata છે. આ છોડ એકથી દોઢેક ફૂટ ઊંચા થાય છે. તેનું મૂળ સૂતળીથી પેન્સિલ જેવું જાડું, જરા સુગંધિત વાસવાળું અને કડવા સ્વાદવાળું હોય છે. મુખ્ય દાંડી સૂતળી જેવી જાડી, ચોધારી, ટૂંકા જાડા સાંધાવાળી અને લીલાશ પડતા રંગની તેમજ શાખાઓ ભાગ્યે જ જોવા મળે છે અને હોય તો પણ તે થડમાંથી જ નીકળેલી અને પાતળી હોય છે. પાન સામસામે આવેલા, એક જોડી ઉત્તર દક્ષિણ તો તેના ઉપરની બીજી જોડી પૂર્વ પશ્ચિમ એમ ઉત્તરોત્તર આવેલી હોય છે, જેનાથી એ છોડ ખૂબ જ સુંદર દેખાય છે. પાન અડધોથી બે ઇંચ લાંબા અને અડધોથી એકાદ ઇંચ પહોળા, ગાઢા લીલા રંગના, ખરસટ અને સૂક્ષ્મ છાંટણાવાળા હોય છે. પાનને ચોરતા તેમાંથી લીલો રસ નીકળે છે, જેની વાસ મૂળાના પાનની વાસ જેવી અને સ્વાદ અતિ કડવો હોય છે. પત્રકોણમાંથી પુષ્પ ધારણ કરનારી સળી પર ફૂલો આવે છે. તે ઊભા અને અડધો ઇંચ લાંબા, તળિયે સફેદ અને મથાળે અંદરની બાજુ જાંબુડિયા રંગના હોય છે. પાંચ પત્રો અને પાંચ પાંખડીઓ ધરાવતા આ ફૂલ ખૂબ જ અજાયબ આકારના અને સુંદર દેખાવના હોય છે. તેમાં ફળ ભૂરા રંગના, અડધો ઇંચ લાંબા અને બે પોલવાળા હોય છે. દરેક પોલમાં હૂક જેવા કાંટાને આધારે પીળાશ પડતા ભૂરા રંગના બીજ રહેલા હોય છે. એકેન્થેસી વર્ગની આ વનસ્પતિના પાનને ચાવતા તે ખૂબ જ કડવા લાગે છે. આ તેની ઓળખ છે અને તેના ફૂલો એક વખત જોઈ લો તો આ છોડ તરત જ ઓળખાઈ જાય છે. કરિયાતામાં બીજી એક જાત જોવા મળે છે, જે સ્વાદે કડવી હોતી નથી, માટે ઘણા તેને મીઠું કરિયાતું પણ કહે છે.
કડવા કરિયાતાના ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે કડવું, સહેજ તુરું, વાતુલ, ઉષ્ણ, વ્રણરોપણ, પથ્યકર, સારક, લઘુ અને પિત્તસારક, યકૃત ઉત્તેજક, પાચક તેમજ પૌષ્ટિક છે. તે કફ, તાવ, તૃષા, પિત્ત, કોઢ, ખરજ, સોજો, કૃમિ, દાહ, શૂળ, પ્રમેહ, અર્શ અને અરુચિનાશક મનાય છે. ડાયાબિટીસની આ ખૂબ જ ઉત્તમ દવા ગણવામાં આવે છે. કડવા કરિયાતાના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તે દરેક પ્રકારના તાવ મટાડનાર છે. કરિયાતું અને સૂંઠનો કાઢો કરી પીવાથી કોઈ પણ પ્રકારના તાવની તે અક્ષીર દવા છે. એટલું જ નહીં, પણ ફક્ત કરિયાતાનો કાઢો કરી પીવાથી તાવ તમારાથી જોજનો દૂર રહે છે. કરિયાતાના લીલા પાંદડા મુઠ્ઠીભર વાટી તેનો રસ કાઢી તેમાં ચપટીભર મરીચૂર્ણ અને ચપટી એક સિંધાલૂણ તેમજ થોડી હિંગ ઉમેરી સેવન કરવાથી અરુચિ દૂર થઈ ભૂખ ઉઘડે છે અને પાચન શક્તિ વધે છે. ભૂખ ઉઘાડવા માટેની અને પાચન શક્તિ વધારવા માટેની આ ઉત્તમ દવા છે. શરીરમાં જો કંપારી એટલે કે ધ્રુજારી આવતી હોય તો કરિયાતું, સૂંઠ, કડાછાલ અને ખારેક અથવા ખજૂર સમભાગે લઈ તેનો કાઢો કરી તેમાં એક ચમચી મધ ઉમેરી ત્રણ ચાર દિવસ સેવન કરવાથી આ ધ્રુજારી આવવાની જે બીમારી છે એ દૂર થાય છે. ત્રણથી પાંચ ગ્રામ કરિયાતું અડધા ગ્લાસ પાણીમાં ઉમેરી આખી રાત પલળવા દેવાનું. સવારે આ પાણી ગાળીને પીવાથી યકૃત વૃદ્ધિ, દરેક પ્રકારના તાવ, અમ્લપિત્ત, અરુચિ, અણશક્તિ વગેરે રોગો દૂર થાય છે. આ પાણી અઠવાડિયામાં ત્રણ ચાર દિવસ એમ હંમેશા લેવાથી ડાયાબિટીસ કાયમી માટે મટે છે અને દર અઠવાડિયે જો એક બે દિવસ આ પાણી પીવામાં આવે તો ક્યારેય ડાયાબિટીસ થાય જ નહીં. એટલું જ નહીં, પણ શરીરમાં કફને પણ થવા દેતું નથી. કરિયાતાના પાનના રસમાં તીખા એટલે કે મરીનું ચૂર્ણ ચપટીભર નાખી બાળકોને એક ચમચીભર પાવાથી કૃમિ, તાવ અને પેટના દર્દો દૂર થાય છે.
કરિયાતું રાત્રે પલાળી સવારે તે પાણી ગાળીને શિયાળામાં તેમજ ચોમાસાની ઋતુમાં અઠવાડિયે એક બે વખત જરૂર લેવું જોઈએ, જેનાથી શરીરની તંદુરસ્તી જળવાઈ રહે છે તેમજ દરેક પ્રકારના રોગને આવતો અટકાવી શકે તેવી ઇમ્યુનિટી પ્રાપ્ત થાય છે. આમ કરિયાતું એક ઉત્તમ નિર્દોષ અને અતિ ઉપયોગી નિરંતર સેવન કરી શકાય તેવી વનસ્પતિ છે. આમ છતાં તેનો પ્રમાણસર ઉપયોગ કરવો વધારે હિતાવહ છે. કોઈ પણ વસ્તુનો અતિરેક ક્યારેય ન કરવો જોઈએ, કારણ કે અતિરેક છે એ ક્યારેય ફાયદાકારક હોતો નથી. માટે આ જે કડવું કરિયાતું છે એ ખૂબ જ ઉપયોગી વનસ્પતિ છે. શિયાળામાં અને ચોમાસાની ઋતુમાં તો આપણે તેનું જરૂર સેવન કરીએ અને આપણી ઇમ્યુનિટી અને આપણું શરીર સ્વસ્થ રાખીએ અને રોગને આપણાથી દૂર રાખીએ. મિત્રો, આજે આપણે કાળું કરિયાતું કે કડવું કરિયાતું જે કહીએ તે બંને વનસ્પતિ એક જ છે અને એનો પરિચય મેળવો. પ્રાચીન કાળથી મેં તમને કહ્યું તેમ આનો ઉપયોગ આપણા બાપ દાદાઓ કરતા આવ્યા છે. આજે પણ આપણે એનો ઉપયોગ કરવાનો છે અને મોટે ભાગે ઘણા લોકો એનો ઉપયોગ કરે પણ છે. તો એ જે કાળું કરિયાતું છે એ હું તો એમ કહું છું કે અઠવાડિયામાં એકથી બે વખત દરરોજ રાત્રે પલાળી અને સવારે એ ગાળીને એનું પાણી પીવો. શરીર બળવાન બનશે, રોગ પ્રતિકારક શક્તિ વધશે અને લાંબા સમય સુધી તમે બીમાર નહીં પડો. મિત્રો, આવા જ સુંદર મજાના વિડીયો આપણે દેતા રહીશું, પણ હા, તમારે જોતા રહેવાના છે અને તમે જુઓ ત્યારે લાઈક કરવાનું ભૂલતા જ નહીં હો, અને શેર પણ કરો. તો મિત્રો, આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તમારું સ્વાસ્થ્ય જાળવો અને હા, આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.